નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. સુરતના પાંડેસરા વિસ્તારમાંથી આરોગ્ય વિભાગ અને પોલીસ દ્વારા શંકાસ્પદ પનીર ઝડપી પાડવામાં આવ્યું હતું. ત્યારે પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં પનીર ફેલ થયું હોવાનું જાણવા મળ્યું છે. વલસાડથી સુરતના ઉધના પાંડેસરા વિસ્તારમાં પનીર વેચાણ માટે અને રેસ્ટોરન્ટમાં આપવા માટે લાવવામાં આવ્યું હતું. આરોગ્ય અધિકારી દ્વારા ટેમ્પોમાં રહેલા પનીરના જથ્થાને જપ્ત કરી લીધો હતો. તપાસ કરતા જાણવા મળ્યું હતું કે વલસાડથી આ પનીર સુરત લાવવામાં આવી રહ્યું હતું. અગાઉ પણ આ જ રીતે પનીર સુરતમાં લાવવામાં આવ્યું હતું, પરંતુ તે ત્યારે ઝડપાયું ન હતું. ડ્રાઈવરને પૂછતા તેણે જણાવ્યું હતું કે પનીર નકલી છે કે અસલી તે અંગે કોઈ માહિતી નથી. આખરે આરોગ્ય અધિકારી દ્વારા પનીરના સેમ્પલ લઈ પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા હતા. તેમાં પનીર ફેલ થયું હોવાનું જાણવા મળ્યું છે. પનીરમાં મિલ્ક ફેટને બદલે પાન ફેટનો ઉપયોગ થયો હતો. એટલું જ નહીં, બાઇન્ડિંગ માટે સ્ટાર્ચનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ પ્રકારનું પનીર ખાવાથી આરોગ્યને નુકસાન થઈ શકે છે, જેને ધ્યાનમાં લઈને જેમના દ્વારા પનીર લાવવામાં આવ્યું હતું તેમની સામે એજ્યુકેટિંગ કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.